એવી સ્પષ્ટતા કરવાની કે આરટીઓ વિભાગ દ્વારા ક્યારેય પણ આ પ્રકારની એપ્લિકેશન વોટ્સએપ દ્વારા કોઈ પણ નાગરિકોને મોકલવામાં આવતી નથી. જ્યારે પણ કોઈ વાહન ઉપર ચલણ ઇસ્યુ થાય તો માત્ર એક એસએમએસ દ્વારા એમને મોબાઈલ નંબર ઉપર જાણ કરવામાં આવે છે. આ સિવાય કોઈ પણ જાતનું કોમ્યુનિકેશન કરવામાં આવતું નથી.
નમસ્કાર, ખબર ગુજરાતના વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. આજે વાત કરશું સાયબર ફ્રોડની, કે જે આજના જમાનામાં મોબાઈલનો ઉપયોગ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ દિવસે ને દિવસે વધતો જાય છે, ત્યારે અવનવા કિમિયાઓ કરીને સાયબર ફ્રોડો કેટલાક ફ્રોડ કરતા હોય છે. તેમાં તાજેતરમાં કેટલાક બનાવો સામે આવ્યા છે કે આરટીઓના ચલણના નામે પણ, આરટીઓના નામે એપ્લિકેશન કોઈ વોટ્સએપમાં આપીને તેના નામે થતા ફ્રોડ પણ અનેક પ્રકારના વ્યાપક ફરિયાદો આવી રહી છે. આ પ્રકારના ફ્રોડથી કઈ રીતે બચવું, લોકોએ શું કરવું જોઈએ તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જોડાયા છે jamnagar RTO ઇન્સ્પેક્ટર શુભમ રૂપાણી, તેમની પાસેથી જાણશું. સર, ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જાણવા માંગશું, આ પ્રકારના ફ્રોડ કઈ રીતે થતા હોય છે?
આ પ્રકારના ફ્રોડમાં એવી વિગતો ધ્યાને આવેલ છે કે કેટલાક લોકોને વોટ્સએપ મારફત એક RTO ઈ ચલણ.APK નામની એક એપ્લિકેશન મોકલવામાં આવે છે અને એમાં સાથે એવી વિગતો આપવામાં આવે છે કે આપના વાહન ઉપર કોઈ ચલણ ઇસ્યુ થયેલું છે અને આ એપ્લિકેશન ઉપર તમે એનું પેમેન્ટ કરી શકો છો. તો આ બાબતે એવી સ્પષ્ટતા કરવાની કે આરટીઓ વિભાગ દ્વારા ક્યારેય પણ આ પ્રકારની એપ્લિકેશન વોટ્સએપ દ્વારા કોઈ પણ નાગરિકોને મોકલવામાં આવતી નથી. જ્યારે પણ કોઈ વાહન ઉપર ચલણ ઇસ્યુ થાય તો માત્ર એક એસએમએસ દ્વારા એમને મોબાઈલ નંબર ઉપર જાણ કરવામાં આવે છે. આ સિવાય કોઈ પણ જાતનું કોમ્યુનિકેશન કરવામાં આવતું નથી. આથી જો આ પ્રકારની કોઈ એપ્લિકેશન અથવા તો લિંક આવે તો એ સાયબર ફ્રોડનું એક માધ્યમ હોઈ શકે છે અને જાહેર જનતાને એવી વિનંતી કરવાની કે આવી કોઈ પણ લિંક ઉપર ક્યારેય ક્લિક કરવું નહીં અને જો આવો કોઈ પણ બનાવ બને તો એની તાત્કાલિક જે સાયબર હેલ્પલાઇન નંબર છે એના ઉપર તાત્કાલિક જાણ કરવી.
સર, એક માન્યતા છે કે ઈ ચલણ ઘણીવાર આપવામાં આવતું હોય છે, તો એ કયા પ્રકારે આપવામાં આવે છે અને ખાસ કરીને આ ફેક જે લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને લોકોને છેતરવાનો જે પ્રયાસ કરે છે એ કઈ રીતે મોકલતા હોય છે?
સામાન્ય રીતે જ્યારે પણ આરટીઓ વિભાગ અથવા પોલીસ વિભાગ દ્વારા રોડ એન્ફોર્સમેન્ટની કામગીરી ચાલુ હોય ત્યારે એ વાહન નંબર ઉપર જ્યારે ચલણ ઇસ્યુ થાય તો વાહન સાથે જે સંકળાયેલ મોબાઈલ નંબર છે એના ઉપર એક મેસેજ જતો હોય છે. એ માત્ર વાહન માલિક અને જેમના જે ડ્રાઈવર હોય છે એમને ઈ ચલણ વિશેની માહિતી આપવા માટે મોકલવામાં આવે છે. પરંતુ કેટલાક સાયબર ફ્રોડ કરવા માટે અવનવા કિમિયાઓ અજમાવે છે, જેમ કે આરટીઓ ઈ ચલણ નામની કોઈ એપ્લિકેશન અથવા તો કોઈ પીડીએફ કે એની સાથેની લિંક નાગરિકોને વોટ્સએપ ઉપર અથવા અન્ય કોઈ સોશિયલ મીડિયા માધ્યમ ઉપર શેર કરે છે, પરંતુ એ લિંક છે એ ફ્રોડ હોય છે કે જેથી કોઈ પણ નાગરિક એના ઉપર ક્લિક કરે તો એમના મોબાઈલનો કંટ્રોલ છે એ જે સાયબર ફ્રોડ કરનારા વ્યક્તિઓ હોય છે એમની પાસે જતો રહે છે અને વધુ કેટલીક સેન્સિટિવ માહિતી પણ મોબાઈલમાંથી ચોરી કરી શકે છે. તો આ રીતે જે ડેટા ચોરાયેલો હોય છે એના દ્વારા સાયબર ફ્રોડ અજમાવવામાં આવે છે અને બેંકમાંથી નાણાંનો ઉપાડ કરવામાં આવે છે.
Khabar gujarat સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આ હતા જામનગરના આરટીઓ ઇન્સ્પેક્ટર શુભમ રૂપાણી. તે જણાવી રહ્યા છે કે હાલ જે કેટલાક સમયથી ડિજિટલ યુગ આવ્યો છે, તેની સાથે સાથે સરકાર દ્વારા ઈ ચલણ મૂકવામાં આવે છે, પરંતુ તેમાં કોઈ ઇન્ફોર્મેશન માત્ર મેસેજથી આપવામાં આવે છે, પરંતુ ઈ ચલણ કોઈ વોટ્સએપ દ્વારા કે કોઈ એપ્લિકેશન દ્વારા ભરાતું નથી. તેના માટે લોકોએ સાવચેત રહેવું જોઈએ. આમ છતાં પણ જો કોઈ આવા સાયબર ફ્રોડનો કોઈ ભોગ બને તો તેના માટે 1930નો નંબર કોલ કરીને સાયબર ફ્રોડની ફરિયાદ કરવી જોઈએ. લોકો સાવચેત રહે તે જ માત્ર હેતુથી સાયબર પોલીસ અને આરટીઓ દ્વારા ઘણા લોકોને સાવચેત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને લોકો પણ આ ઈ ચલણ છે તે કોઈ વોટ્સએપમાં કે કોઈ એપ્લિકેશન કે તેને ડાઉનલોડ ન કરીને સાવચેત રહે તેવી એક અપીલ કરવામાં આવી છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, Jamnagar.